જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
ગુરુજી અમારો અંતરનાથ, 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 ગુરુજી અમારો અંતરનાથ.
ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ.
નમઃ સક્કારેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ દેવ્યમ સ્વામી. તિકુતો અયાયણં કયાયણં વંદામિ નમઃ સક્કારેમિ સમારેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ દેવ્યમ સ્વામી. તિકુતો અયાયણં કયાયણં વંદામિ નમઃ સક્કારેમિ સમારેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ દેવ્યમ સ્વામી.
પૂજ્ય ગુરુ ભગવંતને વિનંતી કરશું કે હમણાંના વર્તમાન સમય પ્રમાણે પ્રાસંગિક પ્રવચન માંગલિક.
મંગલં ભગવાન વીરો મંગલં ગૌતમ પ્રભુ મંગલં સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ, જૈન ધર્મોસ્તુ મંગલમ. આજના મંગલ દિવસે મંગલ પ્રસંગે શ્રી વાગડ વિસા ઓસવાળ ચોવીસી મહાજનના પ્રમુખ શ્રી નાગશીભાઈ રીટા, ભચાઉ મહાજનના પ્રમુખ શ્રી લાલજીભાઈ કારિયા તેમજ ઘણા વર્ષો પછી વાગડમાં દેશ તેડું સાંભળ્યું અમે, એ ભવ્ય આયોજન થયું છે. એ શ્રી ભચાઉ વીસા મંડળના પ્રમુખ શ્રી ચાંપસીભાઈ ફરિયા તેમજ ગામો ગામના ચોવીસે ગામના મહાજનોના પ્રમુખો, અધિકારીઓ અને પધારેલા સર્વે જ્ઞાતિજનો, આજે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપણા જ્ઞાતિજનોને જોઈ અને હૃદયની અંદર ખૂબ જ આનંદ થાય છે. આજનો પ્રસંગ ફક્ત ભચાઉ વાગડ વિસા મંડળ મુંબઈ એના માટે જ નહીં, પણ સમગ્ર જ્ઞાતિજનો માટે અપૂર્વ, અનેરો અને અત્યંત ભવ્ય આજનો પ્રસંગ છે. આજના પ્રસંગને શ્રી મંડળના શ્રી ચાપસીભાઈ હરિયા લીંબડી દર્શન કરવા આવ્યા ત્યારે વિનંતી કરી, અમે ના પાડી હતી, અમારાથી આવી શકાય એમ નથી. અમે લાકડીયા પધાર્યા એટલે તરત જ પાછા લાકડીયા આવી અને વિનંતી કરતા બહુ આગ્રહભરી વિનંતી કરી એટલે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીએ અમને અહીં આજ્ઞા કરી અને અમને આ દેશ તેડા પ્રસંગે પધારવા માટેનું સદભાગ્ય પ્રાપ્ત થયું. આજે આ મહાજનની મોદ ઉપર એક મહાજન નથી, પણ વાગડ ચોવીસી મહાજન સહિત દરેક ગામોના મહાજનો આ મહાજનની મોદને શોભાવી રહ્યા છે. આવા પ્રસંગે અહીંયા અમને આવવાનું થતા અમને પણ ખૂબ ખુશી છે, આનંદ છે. ખાસ તો પૂજ્ય તીર્થ સ્વરૂપ અને ભચાઉના આચાર્ય ભગવંત રૂપચંદ્રજી મહારાજ સાહેબ તેમજ તત્વજ્ઞ ગુરુદેવ શ્રી નવલચંદ્રજી મહારાજ સાહેબ અને પૂજ્ય ગુરુદેવ શ્રી ભાસ્કરજી સ્વામી ત્રણે ભચાઉના જ છે. એમની પાસેથી વાગડનો ઇતિહાસ સાંભળવા મળ્યો. હું તો કચ્છી છું, પણ કચ્છમાં એટલો ઓળખતો નથી કોઈને જેટલો વાગડમાં ઓળખું છું. વાગડમાં લગભગ દરેક ગામના ભાઈઓને, બહેનોને ઓળખવાને વાગડમાં જ વધારે વિચરવાનું થયું છે. એટલે મને પણ ગૌરવ છે. ભચાઉના આ ત્રણ ત્રણ સંતો પાસેથી જે કંઈ વાગડનો ઇતિહાસ મને સાંભળવા મળ્યો એ મારે બહુ સંક્ષિપ્તની અંદર, જો ટાઈમ તમારે વધારે હોય તો મારે કહેવું છે. તો તમને ખબર છે? હા, એકદમ ટૂંકાણમાં તમને ખબર છે કે આપણો વાગડના સૌથી પહેલા મુંબઈમાં કોણે પદાર્પણ કર્યું? સૌથી પહેલા મુંબઈમાં આપણા વાગડ સમાજના કયા ભાઈએ પદાર્પણ કર્યું, કોઈને ખબર છે? આજથી એકસો ને પચાસ વર્ષ પહેલા, એકસો પચાસ વર્ષથી પણ પહેલા, નાગજીભાઈ, લાકડિયાના વીર પુરુષ પાલાસા એક ધાર્મિક કાર્ય માટે, એક ધર્મ સ્થાનક માટે ભુજમાં કેસ હારી જતા અંજાર પૂજ્ય આચાર્ય કાનજી સ્વામી પાસે આવ્યા અને આંખમાંથી આંસુ પડવા લાગ્યા, મારા ગામમાં ધર્મસ્થાનક નહીં થાય. કાનજી સ્વામી આશીર્વાદ આપ્યા, પાલાસા જાઓ મુંબઈ, ત્યાં કેસ કરો, તમારો વિજય થશે. અને પાલાસા પોતાની પત્નીના ચાંદી સોનાના દાગીના વેચી, તે વખતે કચ્છમાં કોરીઓ ચલણ હતું, એ કોરીઓ લઈ અને પગપાળા મુંબઈ ગયા. બીજા કોઈ સાધન હતા નહીં, કઈ વાત નહીં કરે. પગપાળા મુંબઈ ગયા. સૌથી પહેલા એ ગયા, કેસ જીતી અને પાછા અહીંયા આવ્યા મુંબઈ. સૌથી પહેલા એ ગયા હતા પાલા, વીર પુરુષ પાલાસા. અને ત્યાર પછી નોકરી ધંધા માટે આજથી એકસો ને ચોવીસ વર્ષ પહેલા, એટલે કે છપ્પનીય દુકાળ, ઓગણીસો છપ્પન વિક્રમ સંવત અને ઈસવીસન ઓગણીસો ની સાલમાં છપ્પનીય દુકાળ પડ્યો. ત્યારે એ છપ્પનિયા દુકાળમાં એકદમ બધા ત્રાસી ગયા હતા. તે વખતે લાકડિયાના રાજાભાઈ તેજસિંહ સત્રા સૌથી પહેલા એ મુંબઈ ગયા. મુંબઈમાં તે વખતે વાગડમાં તો કોઈ હતા નહીં. કચ્છી ઓસવાળ શેઠિયાઓ, હા, શેઠિયાઓ ત્યાં હતા. એમની પાસે ત્યાં રહ્યા. એમણે નોકરી રાખી, બે વર્ષ અનુભવ લઈ અને પોતાની દુકાન કરી. એવી રીતે ત્યાર પછી ખારોઈના ખારોઈના ઉગા પુંજા નિસર એ ગયા શાહ, અને ત્યાર પછી ખેંગાર પરના વાલજી ભોજા નિસર એ ગયા. એ રીતે આ ત્રણ પહેલા દુકાનો થઈ વાગડની, અને ત્યાર પછી વાગડના બધા જ યુવાનો જવા લાગ્યા. આ ત્રણ દુકાને જાય અને ત્યાંથી અનુભવ લઈ અને પછી કચ્છીઓની દુકાનમાં એ નોકરી રહેતા. આ રીતે ધીમે ધીમે વાગડની અંદર એક એવો ભાવ છે ભાઈચારાનો કે એક પછી એક બધાને પોતે મુંબઈ લાવતા ગયા અને મુંબઈમાં વાગડ સમાજ ધીમે ધીમે સ્થાયી થવા લાગ્યો. આ રીતે વાગડ સૌથી આગળ આજે થઈ ગયું છે. આજે ધર્મની અંદર પણ આગળ છે. આજે ઉદારતામાં પણ વાગડ જે છે એવો બીજો કોઈ સમાજ જોવા નહીં મળે. સરળતા પણ એટલી. આજે ધાર્મિક કોઈ પણ કાર્ય કરવું હોય તો વાગડ સમાજ સૌથી પહેલો હોય છે. એવા વાગડ સમાજની અંદર આજે જ્યારે દેશ તેડાનો આ ભવ્ય પ્રસંગ ઉપસ્થિત થયો છે ત્યારે પૂજ્ય લાકડિયામાં બિરાજમાન પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી ખાસ ખાસ જી ભચાઉ વીશા ઓસવાળ મંડળ મુંબઈને તેમજ પધારેલા દરેક જ્ઞાતિજનોને હૃદયપૂર્વક શુભાશીર્વાદ પાઠવ્યા છે, શુભેચ્છા પાઠવી છે. આપ સૌ ખૂબ આગળ વધો, ખૂબ સુખી રહો, ધર્મની અંદર આગળ વધો એવી મંગલ ભાવના મંગલ ભાવના સાથે એ ખાસ ખાસ શુભેચ્છા પાઠવીએ છીએ. આચાર્ય ભગવંત વતી તેમજ દરેક સંત સતીજીઓ વતી શુભેચ્છા આશીર્વાદ કહી આજના પ્રવચનને વિરામ આપીએ છીએ. નમો અરિયંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો ઉવજ્ઝાયણં નમો લય સબ સાહુણં એસુ પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાનં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલં. સદા શાંતિ સદા શાંતિ શાંતિં કુરુ શાંતિં કુરુ શાંતિં કુરુ. જય ગુરુદેવ શ્રી ચત્તારી મંગલં અરિયંતા મંગલં સિદ્ધા મંગલં સાહુ મંગલં કેવલી પન્નતો ધમો મંગલં. ચત્તારી લોગુત્તમા અરિયંતા લોગુત્તમા સિદ્ધા લોગુત્તમા સાહુ લોગુત્તમા કેવલી પન્નતો ધમો લોગોત્તમો ચત્તારી શરણં પવજ્જામિ, અરિયંતે શરણં પવજ્જામિ, સિદ્ધે શરણં પવજ્જામિ, સાહુ શરણં પવજ્જામિ, કેવલી પન્નતં ધમ્મં શરણં પવજ્જામિ. ચાર શરણા મંગલ કરણા દુઃખ હરણા સુખ કરણા ઓર ન શરણા કોઈ, જો ભવ્ય પ્રાણી આદરે અક્ષય અવિચલ પદ હોય. અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા બંદા, ગુરુ ગૌતમને સમરીએ મન વાંછિત ફળદાતા. ભાવે ભાવના ભાવીએ ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધીએ ભાવે કેવળ જ્ઞાન, ભાવે પદ નિર્વાણ.
બોલો મહાવીર સ્વામી ભગવાન.
બોલો જીન શાસના અજરમાં અજરી. અત્રે પૂજ્ય ગુરુદેવે આપણને ખૂબ જ સરસ મજાની પ્રેરણા કરી, માંગલિક સંભળાવ્યું, થોડોક જૂનો ઇતિહાસ પણ કહ્યો. પણ માફી માંગુ છું પૂજ્ય ગુરુ ભગવંત પાસે કે અમારી પાસે સાહેબ થોડોક સમયની પાબંદી છે. આજે ખૂબ આખું વાગડ અહીંયા ઉમટ્યું છે. અમને પણ એમ થાય કે આપનું પ્રવચન લાંબુ ચાલે અને લોકો ધર્મ ભાવના પામે, પણ થોડીક સમયની પાબંદી હોવાને કારણે અમે અમને ક્ષમે કરશો કે અમે આપને સમય નથી આપી શક્યા. આપનું પચાસમું સંયમ જીવનમાં આપ ખૂબ આગળ વધો અને આપણું સંયમ જીવન ખૂબ સરસ રહે એવા ચોવીસી મહાજન વતીથી અને અત્રે ઉપસ્થિત સર્વે ભાઈઓ બહેનો વતીથી એવી અમે ભાવના ભાવીએ છીએ કે આપણું સંયમ જીવન નિર્મલ રહે. એ જ અભ્યર્થના, એ જ અભ્યર્થના. જીન આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાઈ ગયું હોય તો ત્રિવિદે ત્રિવિદે મિચ્છામી દુક્કડમ.
ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો. જય જિનેન્દ્ર.